હાય ગાઈઝ, આજે જાણીશું percentile zero કે સો કેમ નથી હોતા. મિત્રો, યુટ્યુબ પર પર્સન્ટેજ અને percentile ને લગતા અસંખ્ય વિડીયો છે. આજે જાણીશું percentile zero કે સો કેમ નથી હોતા. દાખલા તરીકે percentile ની અંદર તમારી તુલના તમારા કરતાં ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થી સાથે કરવામાં આવે છે. ધારો કે સો વિદ્યાર્થી છે, એમાંથી એક નંબરના વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા છે. અહીં મેં તમને કીધું છે કે અહીં તમારી તુલના કરવામાં આવે છે. હવે જે સૌથી ઓછા ગુણ ધરાવે છે તેની તુલના કરવા માટે એના નીચે કોઈ વિદ્યાર્થી નથી, પરંતુ એ પોતે ડેટામાં છે. એના કારણે ઝીરો percentile ના બદલે ઓછામાં ઓછો એક percentile આવશે, એક અથવા એના કરતાં વધારે પણ આવી શકશે. પરંતુ સો નંબરના વિદ્યાર્થીના સૌથી વધુ ગુણ છે, ડેટામાં છે, પરંતુ તેને ગણવો નહીં, કારણ કે એની સાથે તુલના કરવા માટે નવ્વાણું વિદ્યાર્થી છે, એટલે percentile સો બનતા નથી. આ વ્યાખ્યા પાંચમા ધોરણના બાળકને પણ સરળ રીતે સમજી શકે એ રીતે કરવામાં આવી છે, સૂત્ર પ્રમાણે નહીં. આશા રાખું છું કે આ માહિતી આપને પસંદ આવી હશે. Thank you.